ઉત્તર પ્રદેશના શ્રાવસ્તી અને બસ્તીમાં ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદીની જાહેર સભા. કોંગ્રેસ સપાની પરિવારવાદી નીતિ પર કર્યા પ્રહાર. કહ્યું, બે હજાર ચોવીસની ચૂંટણી નક્કી કરશે ભારતનું ભવિષ્ય. તો પશ્ચિમ બંગાળના કાંથીમાં અમિત શાહે રાજ્યમાં બગડેલી કાનૂન વ્યવસ્થા મુદ્દે ટીએમસી પર સાધ્યું નિશાન. પ્રચાર મેદાનમાં અન્ય પક્ષોએ પણ લગાવ્યું એડી ચોટીનું જોર. હરિયાણાના મહેન્દ્રગઢમાં રાહુલ ગાંધીની જનસભા. કહ્યું, પ્રધાનમંત્રીએ ભારતના જવાનોને બનાવ્યા મજૂર. અગ્નિવીર યોજના પીએમઓની યોજના. તો પ્રિયંકા ગાંધીએ ઝારખંડમાં, અખિલેશ યાદવે ઉત્તર પ્રદેશ અને તેજસ્વી યાદવે બિહારમાં સંભાળ્યો મોરચો. રાજ્યસભા સાંસદ સ્વાતિ માલીવાલના આમ આદમી પાર્ટી પર જ ગંભીર આરોપ. કહ્યું, પર્સનલ વીડિયો અને તસવીરો લીક કરવા પાર્ટી નેતાઓ પર દબાણ. તો મુંબઈમાં તપાસ બાદ આરોપી વિભવ કુમારને લવાયો દિલ્હી. જનતામાં જ્યાં સુધી વિશ્વાસ સંપાદન નહીં થાય ત્યાં સુધી નહીં લગાવાય સ્માર્ટ મીટર. રાજ્યના ઉર્જા વિકાસ નિગમના એમડીનું નિવેદન. ઉર્જા મંત્રીની ઉપસ્થિતિમાં મળેલ બેઠકમાં લેવાયો નિર્ણય. ગુજરાતમાં અંગ દજાડતી ગરમીનો પ્રકોપ. અમદાવાદ, ગાંધીનગર, અમરેલી અને સુરેન્દ્રનગરમાં પિસ્તાળીસ ડિગ્રી તાપમાન. તો બનાસકાંઠા, મહેસાણા, પાટણ, આણંદ, વલસાડ અને સુરતમાં હીટવેવની આગાહી. ઈરાનના દિવંગત રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસીના અંતિમ વિદાયની તૈયારી. ભારત તરફથી શોક વ્યક્ત કરવા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ પહોંચ્યા ઈરાન. હેલિકોપ્ટર દુર્ઘટનામાં ઈરાનના રાષ્ટ્રપતિનું થયું હતું નિધન. ભારતીય શેર બજાર આજે લીલા નિશાન સાથે બંધ. સેન્સેક્સ બસો અડસઠ પોઈન્ટ વધી ચુમ્મોતેર હજાર બસો એકવીસ પર, તો નિફ્ટી ઓગણસિત્તેર પોઈન્ટ વધી બાવીસ હજાર પાંચસો અઠ્ઠાણું પર બંધ. સોના ચાંદીના ભાવમાં ઘટાડો. અને આઈપીએલની ફાઇનલમાં પહોંચી કોલકાતા નાઇટ રાઇડર્સની ટીમ. હૈદરાબાદને આઠ વિકેટે હરાવ્યું. એલિમિનેટર રાઉન્ડમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે મુકાબલો.